और यदि आज हिंदू समाज की महिलाओं को वो सारे अधिकार मिल पाए हैं जो हिंदू पुरुषों को मिलते हैं, तो उसके पीछे जिम्मेदार सबसे बड़ा यदि कोई व्यक्ति है तो वो डॉक्टर अंबेडकर है। इस
આજે ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની જન્મ જયંતિ છે, જેને આપણે પ્રેમથી બાબા સાહેબ આંબેડકર પણ કહેતા હતા. તેઓ આપણા ભારતના બંધારણ કમિટીના ચેરમેન પણ હતા. તેઓ ભારતના પ્રથમ કાયદા મંત્રી પણ બન્યા હતા અને તે દરમિયાન તેમણે આ દેશની દરેક વર્ગ અને જાતિની મહિલાઓ માટે સમાન હકના કાયદાઓ બનાવ્યા હતા. આવા મહાન વ્યક્તિત્વની એકસો પાંત્રીસમી જન્મ જયંતિ પર શું હાલ છે આ દેશમાં? રાજસ્થાનની અંદર કોંગ્રેસના એક દલિત સમાજના નેતા રામ મંદિરની અંદર જઈને પૂજા કરે છે અને બીજેપીના નેતા બીજા દિવસે એ જ મંદિરમાં જઈને ગંગા જળ છાંટી આખા મંદિરને પવિત્ર કરે છે.
गंगा जल से पवित्र क्यों? पवित्र लोग आ गए।
आपने?
नाम लेने की जरूरत नहीं, सब जानते कौन आए, अखबारों में भी आ गया।
आप तो बताओ ही थोड़ा।
लेने की जरूरत नहीं है, ले करके मैं अपना मुंह गंदा अपवित्र नहीं करना चाहता।
कल तो कल तो कांग्रेस।
બે દિવસ પહેલા યુપીના પ્રયાગરાજ જિલ્લાની અંદર એક ગામમાં દલિત યુવાનને જીવતો સળગાવી નાખવામાં આવ્યો. તેમના પરિવારોનું એમ પણ કહેવું છે કે ગામના ઠાકુર યુવાનોએ આ યુવાનને જીવતો સળગાવ્યો છે. ત્યાંના દલિત નેતાઓનું પણ એવું કહેવું છે કે દર આંબેડકર જયંતિની એક કે બે દિવસ પહેલા આવી ઘટના અહીંયા થતી જ હોય છે. મિત્રો, આંખો ખુલો અને જુઓ કે આપણા નેતાઓ આપણને ક્યાં લઈ જઈ રહ્યા છે. બાબા સાહેબ આંબેડકરને જેમણે ભણવામાં મદદ કરી, સ્કોલરશીપ આપી, એ બંને રાજાઓ ક્ષત્રિયો હતા, છતાં તેમણે એમની મદદ કરી, કારણ કે એ રાજાઓ શિક્ષિત હતા, કારણ કે તેઓ જાણતા હતા કે આજના આધુનિક જમાનામાં ભેદભાવ કરવાથી કંઈ નહીં થાય. અને આજના રાજાઓ એટલે કે નેતાઓની લાયકાત તો તમે જાણો જ છો.
दूसरा क्या होता है, मेरा फोटोजेनिक है, मैं, मैं जब कागज आता है तो यूं मैं ऐसे ऐसे नहीं पढ़ता,
पूरा पेज।
ऐसे ही, और मैं ऐसे रख देता हूँ।
બાબા સાહેબ પ્રથમ એવા ભારતીય હતા કે જેમણે ભારતની બહાર ભણીને પીએચડી કર્યું હતું. મારું તો માનવું છે કે આ દેશના પ્રથમ પ્રધાનમંત્રી બાબા સાહેબને જ બનાવવા જોઈતા હતા, તો આજે ભારતમાં નેતા બનવા માટે પણ પરીક્ષા આપવી પડતી હોત અને તેના કારણે આજે આપણે આવા મૂર્ખ, ધ્રુત અને ભ્રષ્ટાચારી નેતાઓના મોઢા ના જોવા પડે અને આપણા દેશના યુવાનોને ભણવા માટે વિદેશ ના જવું પડે, શિક્ષા વેચાતી ના લેવી પડતી હોત, ધર્મના નામે ધતિંગ ના થતા હોત, મહિલાઓની આવી દશા ના થઈ હોત. તમારું શું માનવું છે? ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને આપણા દેશના પ્રથમ પ્રધાનમંત્રી બનાવવા જોઈતા હતા કે નહીં? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જય હિન્દ.